આમ જો ફૂલી, આ ગામના બધા કેવા ગાંડા કહેવાય હે, એની સોળીઓને કોઈ ભણાવતા જ નથી. પણ તારા બાપા હારા કહેવાય હો, આખા ગામમાં તું એક જ ભણવા જાસ,
જાડિયા, એમ તો મારા બાપુ હારા નથી અને આમથી હું ભણતી નથી.
ભણવા જાસ.
આમ જો જાડિયા, હજે તો છે ને મારે આગળ ભણવું છે, ભણી ગણી નોકરી લેવી છે અને મારા બાપનું નામ રોશન કરવું છે, ત્યારે આ ગામના બધાને ખબર પડશે.
હાચી વાત છે. આમ જો નોકરી લીજે જ તે હો.
એ હો, એક દિન સમયે દેખાડી જ દઉં બધાયને.
હારું હારું, હાલ તું જા, મારે થાય મોડું ઘરે જવાનું.
હા તે હાલ કાલ ભેગા થઈશું.
હા.
Bye bye.
અડોશી,
એ શું છે?
આ ફૂલડીને કેમ વાર લાગી ભણવા ગઈ છે તે?
એ પણ વાહન નહીં જીડ્યું હોય, હાલી આવતી છે હેરવે હેરવે.
ઠેક એવું છે એમને?
હા,
બહુ મોડું થઈ ગયું આજ તો, હજી નો આવી, નકર તો ટાઈમ ટુ ટાઈમ વી આવે છે.
એ પણ હેરવે હેરવે હાલી આવતી હોય, એકેય બેનપણી જાતી નથી એકેય ભણવા.
સારું હરિયાભાઈ,
હા પદુ, કેમ આજ આ બધું ભૂલો પીડ્યો?
નવરો હતો હાલો આવ્યો.
એક ઠેક સારું કર્યું લે.
શું હાલે બધી શાંતિ?
ઓ આપણે શું વાંધો હોય, શાંતિ જ હોય ને.
તો બા હું શું કહું હરિયા, એટલે આ તે કાકા છોડીને તું ભારે ભણાવે છો,
બોલ લે. એટલે ભણાવી તો પડે ને, આખા નિશાળમાં પેલો નંબર આવે છે.
પણ હું શું કહું, ભણાવાય ને હો, કોક છોકરાને લઈને ભાગી જાય છે ત્યારે તમને ખબર પડશે હો.
પણ મારી સોડી આખા નિશાળમાં પેલો નંબર આવશે, ગામનું રોશન કરશે નામ, એટલે મારે ભણાવવી પડે ને.
અરે એમ હું ના નથી પાડતો, ભણાવો, પણ આવું કરશે ત્યારે હું એમ કહું છું.
એ વાત તારી હાચી છે પદુભાઈ.
આખા ગામમાં કોઈની છોડી કોઈ ભણાવે
ના કોઈ નહીં હો,
હે? છોકરો હોય તો સમજ્યા હાલો ને ભલે ને બિચારો ભણતો હોય, આ તો તમે છોડી ઉઠીને ભણાવો છો.
પણ મારે એક ને એક સોડી છે, મેં કીધું થોડીક ભણાવું તો એને જ કાંઈ આવે ને.
ભણાવો હું ના ન પાડતો, પણ જેથી ભાગે તેથી જોઈજો, તેથી મને યાદ કરજો.
તારી વાત સાચી છે હો. આમ તો
હું તો કહું હે ને ઉતારી લેવાય છોડીને દાડીએ ચડાઈ દેવાય. શું આ કાલી ટીલીમાં બેર છે ને ત્યારે તમને ખબર પડે.
હા હો ડોહા, આ પદુભાઈ કે એ વાત સાચી છે હો.
સમજો પદુભાઈ, આજ આવે ને ઘરે એટલે ના પાડ દઉં કે આપણે એવું ભણવા નથી જવું.
હા હા, એમ અત્યારે દાડીએ ચડાઈ દેવાય. શું
હા એ વાત તારી સાચી, ક્યારેક આપણે નીચું જોઈએ એવું થાય હો.
થાય કે નહીં?
હા એકલી સોડ, હા તે કાંઈ વાંધો નહીં, આવજે પછી ક્યારેક.
સારું હાલો હું નીકળું. હા ભલે ભલે હાલો, મારે કામ છે. હું
ડોશી, આ પદુભાઈ કીધું એ સાચી વાત છે હો.
હા હો,
એકલી છોડીને ભણવા ન મોકલાય, ક્યારેક આપણે જ નીચે જોઈએ એવું થાય.
ખોટા આપણે અબજામાં બેસી જવી.
આ છોડી આવે ને એટલે ના પાડી દેવી છે કે હવે તારે ભણવા નથી જવાનું.
હા, હવે વાડીએ સડાઈ દેવી.
આ તો ભણવાની મજા આવી. આખી નિશાળમાં પેલો નંબર મારો આવે છે, પણ આ ગામના બધા રહ્યા ને છોડ્યુંને ભણાવતા જ નથી. પણ આ ગામનાની છે ને આખું ઉઘાડવી છે, મારા બાપનું નામ રોશન કરવું છે, ભણી ગણી નોકરી લેવી છે, એટલે આ ગામનાને ખબર પડે છોડ્યુંને ભણાવાય, ભણાવતા જ નથી આ બધા. શું કરું?
એ હાલો, લગ્ન માટે ભાડે ગાડી જોઈતી હોય તો લઈ જાજો. હાલો, સસ્તી ને સારી ગાડી અને ભાડું હાવ સસ્તું. જૂની ગાડી એટલે સસ્તું ભાડું. લગ્ન માટે ગાડી ભાડે જોઈતી હોય તો લઈ જાજો. હે પદુ બાપા, લગ્ન માટે સમજો ભાડે ગાડી લઈ જાવી છે.
તારી બાપ આને કોણ લઈ જાય આ પાઠાને?
એ સમજો પદુ બાપા, ભાઠું હોય ગમે એવું હોય, ગાડી મારી છે હો.
તે રાખ તારી પાસે.
એ તો મારી પાસે જ છે. આ તો ભાડે જોઈતી હોય તો સમજ્યા, કાંઈ ધંધો થયો નથી હમણેથી.
આવા ખટારામાં કોણ ધંધો કરે?
તે આમ ક્યાં ગઈ આયા?
આ એરિયા પાપાને ધીરે.
કા?
તારું ડોહ તને કાંઈ ખબર છે?
ના.
એની છોડી આમ જો નિહારમાં પેલો નંબર લે,
હા, એ ભણે એ મને ખબર.
ખબર હે ને?
હા હા
પેલો નંબર આવે એનો. તો એ છોડી જો નોકરી બોકરી કાંઈક લે તો બીજી છોડીઓને ભણવા જવું પડે કે નહીં?
હા, મૂકવી જ પડે, હાચી વાત.
મૂકવી જ પડે. બે પંપ મારી આવ્યો.
હે,
હા કે ભાઈ તમારી છોડીને ઉતારી લો, કાલ કાંઈક તારી ટીલીમાં બે હારે દાડીએ સડાઈ દો.
એમાં થાય પોઈન્ટ એમ માર્યા હો પણ તમે.
આપણો પોઈન્ટમાં કાંઈ ઘટે જ નહીં,
હા, એ હાસુ. એ સમજો, અને આપણા ગામમાં કોણ બીજું કોઈ સોડિયું ભણાવે છે?
ભણાવે કોઈ નહીં.
આ આયરો એ ભણાવે એટલે બીજી સોડિયું વાત કરે.
હા કરે જ, મારે જવું છે.
હે હા, હાચી વાત. અને સોડિયું ભણાય શું ફાયદા થયા?
કાંઈ નહીં, ઇન બા હા રન ઓલે જઈને જવાનું.
હા, એ
હે
આપણને શું ફાયદો?
કાંઈ નહીં.
હે,
મેં ઉતાર લ્યો, આ તમારી બાપ ભાગી જશે ને તો કારી ટીલીમાં બે હાર છે.
હા, એ સારું કર્યું.
બે પાપ મારી આવ્યો અને આપણા પાપની તને ખબર જ છે.
હા હો.
બસ.
મને એમ હતું ગામના કોઈ છોડીને ભણાવતા નથી ને તો મારી છોડીને ભણાવીને ગામના દેખાડી દઉં, પણ આ પદુભાઈ જેના કઈ જ્યાં છે ને તેનું હક ન પડતું. ત્યારે કારી ટીલી બેહાડી છે ને તે નીચે જોઈએ એવું થાય છે. મારી છોડી હોશિયાર તો છે પણ ભલે હોય, આજ તો ઉતારી જ લેવી છે, નિશાળે જવા જ નથી દેવી. હાસું ડોશી?
એ હા.
બાપુ, હું આવી ગઈ.
હા ભલે વી આવી હોય, હું શું કને કહું છું, આ તારે કાલથી ભણવા નથી જવાનું.
બોલો. કા બાપુ?
મેં કીધું ને નથી જવાનું ભણવા.
એ બાપુ, તમને ખબર છે મારો નંબર છે ને આખી નિશાળમાં પેલો નંબર આવે છે.
ભલે પેલો નિશાળમાં નંબર આવતો હોય, ગામની કોઈ છોડ્યું ભણવા જાય છે?
બાપુ, હજી તો છે ને મારે ભણી ગણીને આગળ જવું છે અને આગળ જઈને નોકરી લઈશ અને તમારું નામ રોશન કરીશ. અને આ ગામના બધા રહ્યા ને સોડિયું ભણાવતા નથી ને એટલે એને ખબર પડે, એટલે એ સોડિયું ભણાવે.
મારે કાંઈ નામ નોસર ન કરવું. મેં તને કીધું ને ભણવા નથી જવાનું, અને તારે કાલથી દાડીએ જવાનું છે.
ના બાપુ, મારે ભણવું છે અને જો તમે નહીં ભણાવો ને તો હું મરી જઈશ.
મને ધમકી દેશે? મરી જા જા, ભણવા તો નહીં મોકલું.
હા, શું કહું છું બાપુ?
મરી જા કીધું ને, તારે ભણવા જવાનું જ નથી, કાલથી ટિફિન લઈને જવાનું છે.
એ ડોહા છોડીને આટલું બધું ખારું નતું થવાનું.
પણ તે જોયું ને કેટલી સામે થાય છે, મોઢે સડી જાય છે, મને ધમકી દેશે કે મરી જાય. ગમી થાય પણ ભણવા તો નથી જ મોકલવાની.
હા મંગલા, હું શું કહું, છોકરો ભણે તો આમ જો ઘરનાને જ કાયમ આવે, બીજા કોઈ નહીં.
હા હા, એ હાસું તમારું.
હે
છોકરો ભણે તો એના મા બાપને જ ફાયદો ને.
હા એમ,
અને ઓલી છોડી તો રહીને પાયરકું કહેવાય.
હા સાચી વાત છે.
હે, તાણે એને ઉડાડી મૂકવાનું હોય.
હા કાંઈ નહીં.
હાસું ને, એમાં શું ફાયદો આપણે? હા, એ તમારી વાત હાચી લ્યો.
અને તું ભીણ્યો નથી કેવો બેઠો છો?
હા, એ હાસું.
ઓટા તોડવા પડે ને તે ભીણ્યા હોત તો.
એ ઉભર ઉભર ઉભર, હાલ પછી આપણે ગાડી ભાડે લઈ જવાની છે ને.
ના હો ભાઈ, મેં બીજી ગાડી બોલાવી લીધી.
કા
આ કાકા તારું ભાઠું વચમાં બંધ થઈ જાય તો શું ધક્કા મારવા?
એ માતાજીને આમ નવી બેટરી નાખી છે, ધક્કો શાય નો મરવે પછી.
સાચી વાત છે.
હવે જાને ખોટી ના બંધ થઈ જાય, મને ખબર જ છે બંધ જ થઈ જાય. મેં બીજી ગાડી બોલાવી લીધી, મારે નથી જરૂર.
અરે તે કાકા, મારે આખો દિન ધંધો આજ બંધ.
તે હોય મારે શું?
હા ભાઈ, મારો ધંધો બંધ હોય ને તો તું આય બેસ.
હું કાંઈ એટલે મારે થાય મોડું કાકા,
એ બેસ અહીંયા, સમજો મજા આવશે.
બે બે ઘડીક, બે ઘડીક, બે મજા આવશે.
તું બેસ
બે ને ઘડીક ઘડીક, બે ઘડીક.
પછી મારે મોડું થાય હો.
અહીંયા, બેસ ને ભાઈ.
હું હવારનો ના પાડું કે ખટારો કોઈ ન લઈ જાય તારો.
હવે
તે નોટ લઈ જાય, વચમાં થઈ જાય બંધ.
સાચી વાત છે. અરે છોકરીઓ, તમે ભીણ્યા કેટલું
હા એ હું તો એકડો મને ના આવડતો.
તો તારે પાવડો બકડીયો જ લેવાનું છે.
અરે પદુ બાપા, હું તો ચાર સોપડી તો સારું ન કહેવાય.
હવ સારું કહેવાય હો.
તમારા જમાનામાં તમે કેટલું ભણ્યા?
હું તો એ સોપડી તે હા
હે, ત્રણ સોપડી તો તમારા કરતા તો હું જાજુ ભણ્યો.
તે તારી બાપ ત્યારે અમારે 5 સોપડી ભણે ને એટલે નોકરી આવી જતી હતી. અને તમે અત્યારે 12 ભણો ને તો તમને એકડોય ન આવડતો હોય.
હે, હા, એ હસું, એ હસ,
હસું ને? આ ખટારા તમારે હાંકવાના છે.
હા, એ હસ.
હા ડોશી, મારા પડખે ન બેવું, હું ખારો થયો છો ને એટલે ફૂલડી ખારી થઈ ગઈ.
એ શું છે પણ?
થોડાક દી ઈ સડશે એને, તું એના હાટું રાંધી નાખ જા, હારું હારું.
એ હારું હાલો.
થોડાક દી આમ કરશે, હમણાં રી ઉતરી જાય છે.
બાપુ, તમારે મને ભણાવી જ નથી ને?
ના ભણવા તો નથી જ જવાનું.
જો તો આ રહી દવાની શીશી, આ દવા પીને હું મરી જાઉં છું ને, અને અહીં ભૂલી જજો તમારી દીકરી હતી એમ.
ફૂલડી એવું કાંઈ ન કરવાનું.
હા, શું કહું હું
એ બટા એવું ન કરાય.
ઊભી રે,
અરે ગોબરા, તે તો આજ આખો દી મને રખડાયો, ભાડે ન લઈ ગયો કાંઈ નહીં, પણ તારે હગાઈ રહ્યા ને ઈવડે એ કોકને ગાડી ભાડે જોઈતી હોય ને તો મને કીજો.
હા હા ના ના, અમારે હગાન નથી જોઈતી હો.
કા?
હું શું તને કહું,
મરી જ જાઉં છું.
ઊભી રે, ઊભી રે.
એ છોડી ઊભી રે.
હા હરિયા બાબા, હું છું લ્યા.
એટલે તે ભલા મણા મને સગાયો, મારી છોડી મરવા જાય છે.
હે તે પકડો પકડો, હાલો.
આ એ ઊભી રે.
મરી જવું છે, જીવવું જ નથી મારે. મારો શું વાંક હતો તે મને ભણવાય ન દીધી?
આ ભૂલડે, આ ભૂલડે, ભૂલડી, આ નતું કરવાનું તારે. ભૂલડી, તે આ હું લેવા કર્યું ભૂલડી?
બાપુ, મારે ભણવું તું અને તમે મને ભણવા ન દીધી.
બટા, હું આ બીજાને વાદે સડી ગયો એટલે.
બાપુ, હવે હું નહીં જીવું.
બટા, તને કાંઈ નહીં થવા દઉં. તારે જેટલું ભણવું હોય છે ને એટલું ભણાવીશ.
દવાખાને લઈ જાઓ.
હાલો હાલો.
બાપુ, મારો શું વાંક હતો? મેં તમારું કોઈ દી નીચું જો એવું કોઈ દી કર્યું છે?
ના બટા, કાંઈ તારો વાંક નતો. કાંઈ નહીં થાય બટા તને.